ચોખવટ કરી કે ભાઈ ધર્માદો છે એ દેવની આજીવિકા, એ સત્સંગને અર્થે વાપરવાનો. આચાર્ય પોતાને હજી પણ તમે જ્યાં જઈ કોઈ પણ અખતરો કરજો, 1000 રૂપિયા હોય કે લાખ રૂપિયા હોય કે 10 લાખ રૂપિયા, એમ કહેશો આ ધર્માદાના, તરત ઉપર પાવતી લખાવશે, નામ લખો ધર્માદાના. એ અધિકાર અમારા વાપરવામાં અમારો અધિકાર નથી. આટલું એ મર્યાદા પાળે છે, આવો ધર્મ પાળે છે. હવે ત્યાગીને રૂપિયો રાખવો નહીં, રખાવો નહીં, આવી આજ્ઞા સ્પષ્ટ કરી છે. છતાંય રાખે છે ને રખાવે છે, તોય આપણને એનો અભાવ ન આવે. અને આનો કોક કે આચાર્ય રૂપિયા રાખે, એટલે ભાઈ ગૃહસ્થ છે, રૂપિયા હું આખી દુનિયાનું રાજ રાખે, રાજાધિરાજ છે, એને દોષ લખ્યો હશે? એને અન્ન ધન વસ્ત્રથી પૂજવા એમ લખ્યું, તો એનો અભાવ એ કીડી કવડી જાય ને પછી ક્યાંય હક ન રહે, ખંજોળે જ આવ્યા કરે, બેહવા ન દે, પછી કીડી કવડી જાય પછી. એ માટે સાવધાન, આ શાસ્ત્રો પ્રમાણે હાલવું, શાસ્ત્રથી બહાર નહીં. આપણે આપણા ઈષ્ટદેવે જે આજ્ઞા કરી એ પ્રમાણે આપણે હાલવું. બાકી આપણી મરજી નો હસવાય એટલે આપણે તરત હે ઓલી શેખસલી બાયડી રિહાઈને કેમ ભાગે એમ ભાગે. એવું હોય, જાતવાન હોય સ્ત્રીને પેલા કેવા કેવા દુઃખ પડતા ખબર, બધા સહન કરીને રહેતા કે નહીં? એકવાર જેને ધણી ધાર્યો પછી એમાં ફેર ન પડે. આવું આવું મર્યાદા હોવી જોઈએ અને આપણે ભગવાનના વચને માનવાના છે. એટલે કોઈ શબ્દ કાનમાં નાખે માનવા નહીં, શાસ્ત્રના શબ્દને મોર રાખવા. આ હું મારા ઘરના નથી કહેતો, આમાં લખ્યાને કહું છું. હા, થોડુંક કથા લંબા હે, વાંધો નહીં, તો રાજી રહેજો પાછા વિવરણમાં. હા, એટલે મહારાજ કે હંમેશા મારી પેઠે આને સેવજો, એમની આજ્ઞામાં મારી આજ્ઞામાં જેમ વર્તો છો એવી જ રીતે તમે આમની આજ્ઞામાં વર્તજો. હવે બીજું એક દ્રષ્ટાંત જોઈએ, આમાં બધાએ પાલન કરેલું છે. હા, કે આપણે કલાકુંજ મંદિર બનતું હતું ત્યારે તો હું નહોતો સત્સંગમાં, પછી આવ્યો એટલે પણ આપણે વાતની યાદ છે. પછી વેડ રોડનું મંદિર બે જગ્યાઓ લગભગ હારે રખાણેલી, અને એ મંદિર જયારે બનતા હતા આમાં બેઠેલા તમામ ભક્તોને ખબર હશે, બધા ધર્માદો ત્યાં દેતા હતા કે નહોતા દેતા, એ મારો પ્રશ્ન છે. સુની ભગત બરફટાણા, હે મનસુખ ભગત, ભીખા દાદા, આ બધા સાક્ષી છે. બધા ધર્માદો દેતા હતા. મુકામભાઈ ધર્માદો ત્યાં દેતા હતા, ધર્માદો તો લક્ષ્મીનારાયણ દેવને દેવાનો હતો, ત્યાં હું કામ ધર્માદો આપ્યો? આ પ્રશ્ન છે મારો, જવાબ તો જોઈએ ને. કેમ? તો કે આચાર્ય મહારાજે માન્યતા આજ્ઞાપત્ર આપ્યો તો એટલે ધર્માદો દેતા હતા, તો એ વેલિડ હતું, બરાબર. હવે એસવીજી દ્વારા નવા મંદિરો થાય છે તો એમાં ધર્માદો દેવાનો કે તો એ વેલિડ કેમ નહીં, એ હવે પ્રશ્ન છે. વેલિડ નો અર્થ થાય માન્ય, કેમ નહીં?
સવાલ તો છે જ ને, પ્રશ્ન તો છે જ ને. તો ન્યા આપણે દેતા તો એ પ્રાઇવેટ જ થયું, કોઈએ તાબે ન કર્યા, છતાંય આજ્ઞા હતી તો આપણે ધર્માદો દેતા હતા. તો હવે એસવીજી દ્વારા નવ નિર્માણ મંદિરો થાય, આપણે નિર્મળ નગરમાં થશે, અહીંયા બહેનોનું થશે, પછી હમઢિયાળામાં પૂરું કર્યું, પાડરસિંગામાં કર્યું, ત્યાં 13-14 લાખ રૂપિયા આપ્યા. પ્લોટ હતો ને બાંધવાના, હજી અધૂરું છે. જેમ એસવીજીમાં પૈસા આપતા જાય એમ એમ પૂરા કરતા જાય. લાલ આ બધા બેઠેલા છે મિટિંગમાં, એને ખ્યાલ હશે કે લાલજી મહારાજ કે હવે નવું મંદિર બંધાવવાની કોઈને આજ્ઞા નહીં. કેમ ન બંધાવા એવું નહીં, પણ પેલા અધૂરા જે છે એ પૂરા ન થાય ત્યાં સુધી આપણે નવું મંદિર કરવું નથી. એસવીજી દ્વારા, એસવીજીમાં રૂપિયા આવે ધર્માદાના, એ ધર્માદાના રૂપિયાથી પૈસા, કારણ કે પાડરસિંગામાં 13 લાખ રૂપિયા આપ્યા, પછી આપ્યા હોય વધારે તો ખબર નથી, હજી અધૂરું છે, ફ્લોરિંગ ને સિંહાસન ને બાકી, સ્લેબ ભરાઈ ગયો, પ્લાસ્ટર થયું એટલું થયું છે. કારણ કે ત્યાં કોઈ હરિભગત નથી પાડરસિંગામાં. ખાલી જે સત્સંગીની દીકરીઓ ત્યાં ગયા હોય ને એ હારે એ બહેનો એ બધાએ થઈને મંડળ કર્યું, લગભગ 125-150 જેટલા બહેનો ભેગા થયા, હારે જેટલા ઓછા, પછી અઠવાડિયે સભા રાખે ને કથા વાર્તા કરે, અને એમ કરતા કરતા બીજાને મંડળમાં લઈને આવું 10-10 રૂપિયા કાઢે, એમ કરીને પ્લોટ લીધો એ બધાએ થઈ. એટલે પુરુષો જે આગેવાન ન હોય તો ત્યાં મંદિર કેમ બંધાય? તો ત્યાં આ મંદિર ઊભું કર્યું ને એસવીજી ના સહકારથી આ મંદિર ત્યાં અત્યારે હાલમાં થઈ રહ્યું છે. આમ અધૂરું કામ છે, હજી આવતા વર્ષમાં કદાચ પ્રતિષ્ઠા થાય તો, પૂરું થાય તો. તો આ એસવીજી ના માધ્યમથી તો એમાં ધર્માદો ન આપવો એમ આપણે કેમ કહી શકીએ? તમે કલાકુંજનું મંદિર બંધાતું હતું, વેરડ રોડનું બંધાતું હતું, ત્યારે આજ્ઞા કરી ધર્માદો દીધો. તો હવે આના દ્વારા મંદિરો બંધાય છે ને એ આચાર્યની આજ્ઞાથી બંધાય. આચાર્ય મહારાજને એસવીજી નો એક રૂપિયો આચાર્ય મહારાજ પોતાના ઘરમાં વાપરતા નથી, હરિભક્તો વહીવટ કરતા છે અને એ જ ચેકથી આપે છે, એની રિટર્ન ફાઇલ કાયદેસર બધો સોપડા બને છે. તો વેલિડ કેમ નહીં એ મારો પ્રશ્ન સભાને છે કે ધર્માદો ન્યા ન દેવો એમ કેમ આપણે વિરોધ કરી શકીએ? હે, એસવીજી ટ્રસ્ટ અને લક્ષ્મીનારાયણ દેવ જુદા નથી એ સમજ્યો. જેમ ઓલું ટ્રસ્ટ છે એમ આ ટ્રસ્ટ છે, પણ એ ટ્રસ્ટનો વહીવટ રાગી ત્યાગી હતા, રાગી બન્યા એ મીંડ્યા કરવા સ્વેચ્છાથી હો પાછા મનસ્વી રીતે થાય, કોઈ આજ્ઞા એ કરીને નહીં. પૂર્વે સંતોએ મંદિરો કર્યા, બ્રહ્માનંદ સ્વામીને મોકલ્યા, અક્ષરાનંદ સ્વામીને મોકલ્યા, આનંદાનંદ સ્વામીને મોકલ્યા, જિજ્ઞાસાનંદ સ્વામી કેવું નામ આવ્યું હતું બીજું, એમને પણ મોકલ્યા અને મંદિરો કર્યા. પણ કેવી રીતે વહીવટ નથી કર્યા, સેવા કરીને કરાવી, વહીવટ ભક્તો કરતા. કે આજ્ઞા કરે કે ભાઈ તમે આ પથ્થર લેવા જાઓ છો એટલું ચૂકવો તો હરિભક્તો રૂપિયા ચૂકવતા. આ તો ઠેલા નાખી નાખીને ગાડીઓમાં હાથે ઉપડે, હે, ભરી ભરી ક્યાં જાય કોને ખબર? ટ્રસ્ટી તો અમને કાંઈ ખબર નથી, વ્યાજે પોતે લઈ આવે પોતે દે. તો આ વહીવટ કોણે કર્યો? હરિભક્તો દ્વારા થવો જોઈએ ને. હરિભક્ત ટ્રસ્ટી કાંઈ ખબર જ ન હોય તો ટ્રસ્ટી શું કામ? તો કે પાપના ભાગીદાર બનાવવા, કે અમારે થોડુંક ઓછું આવે ને. પછી પાછો સાંદો કેવો મારી દે ખબર?
કે આ ટ્રસ્ટીઓ કેવા હારા, હજી સુધીમાં અમે ગમે એમ વહીવટ કર્યો, કોઈ દી અમને પૂછ્યું નથી તમે ક્યાં પૈસા વાપરો છો. તો યાર કહેવાનું તમારે પૂછવાનું નહીં અમને, આવું હાલે છે. અને તોય આપને પાછું વેલિડ ધર્માદો અહીંયા આપો, એ કે ધર્માદો અહીંયા આપો, એ કે મંદિરો કરે છે ને, આ હું કઈ ભવાયા રમાડે છે? હે, મંદિરો જ થાય છે એસવીજી ટ્રસ્ટમાંથી. પૂરેપૂરો તમારો રૂપિયો ધર્માદાનો હોય ને એ હવા રૂપિયો થઈને વપરાય છે. કેમ? તો કે હરિભક્તોની મહેનત એમાં પડે છે. આવી રીતે પૈસા જાય છે. ધર્માદાનો એક રૂપિયો ધર્મકુળ નથી ખાતા. એની આજીવિકાના એના ચરણ ભેટના જે હોય ને એમાંથી જ એનું ગુજરાન ચલાવે છે. ધર્માદાના રૂપિયા તમારી મારી નજર સામે ચિઠ્ઠી બનાવીને અલગ રખાવે. જોજો મારા શ્રી બેને ત્યાં ગલા પેટીયું મૂક્યું, ધર્માદાના, ગૌશાળાના એ બધા, અને અન્ન ક્ષેત્ર જે હાલે ને એના શરણ ભેટના રૂપિયામાં જ ચલાવે, એમાં જ ચલાવે છે. એ આ હિંમત દાદા હતા વહીવટમાં, એને ખબર છે. શરણ ભેટના નનુમામા હતા, આપણને ખબર છે. શરણ ભેટ આવે, આપણે એના આવે એટલે તરત કે લઈને જાઓ બાર ટેબલે આપી ગયો. તે જે કાંઈ સીધું સામાન, તેલ, દાળ, કઠોળ જે કાંઈ જોવે એ પૈસા શરણ ભેટના પૈસામાંથી અન્ન ક્ષેત્ર રઘુવીરવાડી હાલે છે. એનું ભરણ પોષણ એમાં થાય ને ભક્તો આવે અનાર્થી, એને એનો ધર્મ છે આદર થકી સંભાવના, એ આપણો ધર્મ છે આપણે ગાંઠનું ખાવું, પણ એની ફરજ આવે છે, આજ્ઞા છે, એટલે એ ધર્મનું પાલન કરે છે. માટે પરમાત્માની પેઠે સેવા, એનો અભાવ અવગુણ ક્યારેય લેવો નહીં. કદાચ આપણી મન, આપણી પ્રકૃતિ એવી હોય ન મજા આવે એની હારે, તો એની હારે ન રહેવું, પણ એનો અભાવ અવગુણ ન લેવો ક્યારે. હે, હારે રહીને તો આપણે સ્વભાવ પ્રકૃતિ આપણું ધાર્યું ન કરે તો એવું થાય ને, તો આપણે દૂર રહીને એનો મહિમા સમજવો, પણ એનો અભાવ અવગુણ તો લેવો નહીં. બને તો સેવા કરવી ને અભાવ અવગુણ આવતો હોય તો ભલે દૂર રહેવું એ સેટું સારું, પણ એનો અવગુણ લેવો, એનો દ્રોહ કરવો, અથવા એનો જે કોઈ દ્રોહ કરતા હોય, અવગુણ નાખતા હોય, તો એનો સંગ ક્યારેય ન કરવો, એનાથી આપણે આઘું રહેવું. હે, એ આપણને ક્યારેક કીડી કવડાવી દે, એના કોઠલેથી કાઢીને આપણને ઈતળી ચોંટાડી દે, એમાં આપણું લોહી પીવા, એટલે એનાથી દૂર રહેવું. બસ આટલું થઈ જાય ને તોય ઘણું સત્સંગની બધી જ સેવા કરી છે.